हेलो गाइस, कैसे हो आप सभी लोग? आपको लग रहा होगा बहुत समय के बाद दिव्येश ने नया व्लॉग स्टार्ट किया है, पर गाड़ी में कुछ खराबी आ गई थी और ये टूट गया था प्लग। पर भाई कैसे हो? बढ़िया ना? આપણે કઈ જગ્યાએ જવાનું છે અને જગ્યા એ ક્યાં આવેલી છે એ વ્લોગમાં હું તમને બતાવી દઈશ, તો વ્લોગમાં તમે કન્ટિન્યુ બના રહેજો. બેન અહીંયા હુતા છે. હેતવી બેન કેમ મજામાં? આજે એને છે ને પહેલી વાર છે ને એ ઘરની બહાર નીકળે તો બહુ વધારે છે, એટલે લાગે છે કે ટેસ્ટમાં સારું હોય છે, તો આપણે રેટિંગ એ દેવું કે કેવું છે. જો ઢોસા આવી ગયા છે, ચટણી ને. Happy birthday to you, happy birthday to garba birthday to you.
Hello guys, कैसे हो आप सभी लोग? आपको लग रहा होगा बहुत समय के बाद दिव्येश ने नया व्लॉग स्टार्ट किया है, पर कोई कॉन्सेप्ट नहीं मिल रहा था, इस वजह से मैंने व्लॉग शूटिंग करना बीच में छोड़ दिया था, क्योंकि पार्थ और उसकी मम्मी वो भी गए थे उसके नाना के घर पे, और तीर्थ जो मेरा लड़का है, वो मेरा बेटा जो वो और उसकी मम्मी अभी एक साल तक उसके पापा के उधर रहेंगे, क्योंकि तीर्थ एक साल का होगा ना, फिर बाद में यहाँ पर हमारे घर पे आएगा, फिर बाद में व्लॉग कंटिन्यू हो गए। और अभी तो मैं व्लॉग फिर से कंटिन्यू कर रहा हूँ। तो व्लॉग कंटिन्यू करने से पहले जय श्री राम, हर हर महादेव, जय द्वारकाधीश, जय स्वामीनारायण। कैसे हो आप सभी लोग? I hope आप सभी लोग अच्छे ही होंगे। और आज है सागर भाई का बर्थडे और पार्टी बार्टी का सबका फोन आ रहा है। और हमने हमारी गाड़ी ओपन की थी क्योंकि गाड़ी में कुछ खराबी आ गई थी और ये टूट गया था प्लग, जो हर जुगाड़ का एक ही नाम फेविक्विक, जो फेविक्विक से हर जुगाड़ सॉर्ट आउट हो जाता है, इसलिए हमने यहाँ पर चिपका दिया है फेविक्विक, तो कंटिन्यू चिपक गया है। तो अभी वो प्लगिंग वगैरह कर देंगे तो सही तरह से चिपक जाएगा और लग जाएगा। जो कैसे लगेगा वो भी मैं दिखाता हूँ। जो आज व्लॉग में आप कंटिन्यू रहिएगा, क्योंकि व्लॉग मैंने बहुत ही let start किया हुआ है। तो व्लॉग में हम क्या क्या करने वाले हैं, कहाँ जाने वाले हैं, वो सब कुछ चीजें सरप्राइज रहेगी। तो व्लॉग में कंटिन्यू आप बने रहिएगा। जो फिलहाल गाड़ी का बोल्ट लगा दिया है और मोरा भी रेडी हो गया है हमारी गाड़ी का, और पार्थ भाई भी तैयार हो गए। पार्थ भाई कैसे हो? बढ़िया ना? जय स्वामीनारायण बोलो। यहाँ पर बोलो।
જય સ્વામિનારાયણ બોલો. ઊંચો કરો, થોડી વારમાં હું ઊંચો કરવો. અને પિયાબેન તૈયાર થઈ ગયા છે ઢીંગલીને ફોટોશૂટ કરવા માટે. તો સારું, ચાલો આપણે ફોટોશૂટ કરી લઈએ અને ફરી મળીએ પાછા બ્લોગમાં કન્ટિન્યુ. નવી જગ્યા ઉપર જવા માટે તૈયાર થઈ ગયા છે અને આ ભાઈના તોફાન ચાલુ થઈ ગયા છે. એ મુઈકની એલા, આપણે ક્યાં જવાનું છે?
અને ઊંચો
હું શું કરું? હું શું કરીને પછી
પછી મને
પછી
અંદર.
આમ કરું. જો આપણે બહાર જવાનું છે, તને ઊંચો નથી કરવો, તારા કપડા બગડી. ભાભી તૈયાર થઈ ગયા, સાગરભાઈ તૈયાર થઈ ગયા અને બંને હેલ્મેટ એ બહાર લઈ લીધા છે. જે ભાભી રમાડે છે ઢીંગલીને, જે આપણી ભાણકી બેન છે હેતવી બેન. તો સારું, ચાલો હવે થોડી વારમાં આપણે ઘરેથી નીકળશું અને પપ્પાને ફોન ભૂલી ગયા હતા, પપ્પાને ફોન આપી દેશું. અને આપણે કઈ જગ્યાએ જવાનું છે અને જગ્યા એ ક્યાં આવેલી છે એ વ્લોગમાં હું તમને બતાવી દઈ. તો વ્લોગમાં તમે કન્ટિન્યુ બન્યા રહેજો અને જો મારી ચેનલ ઉપર તમે નવા છો તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો અને બાજુમાં આપેલ બેલ આઇકન એ દબાવી દેજો, જેથી કરીને મારા વ્લોગ તમને કન્ટિન્યુ મળી રહે. જવા માટે તૈયાર થઈ ગયા, સેફટી માટે હેલ્મેટ પહેરી લીધું. અને પાર્થભાઈ, આને શું કહેવાય? હે, ઈ તારે નથી પહેરવું. આને શું કહેવાય? હેમલેટ. હે, સારું ચાલો, પિયા બેન ને ભાભી ને બધા તૈયાર થઈ ગયા. હવે આપણે આપણી ગાડી ચાલુ કરી દઈ અને નીકળીએ ફરવા. ફાઇનલી આપણે છે ને સિદ્ધિ વિનાયક મંદિરે પહોંચી ગયા, જે વેસુ વિસ્તારમાં આવેલું છે, જે તમે જોઈ શકો. જે આ વેસુ રોડ છે, અહીંથી ડાયરેક્ટલી સીધું અંદર આવવાનું છે. જે આવો કંઈક લુક છે મંદિરનો. તો સારું, ચાલો આપણે દર્શન કરી લઈએ અને ફરી મળીએ પાછા કન્ટિન્યુ બ્લોગમાં. એ સાગરભાઈ ને પાર્થ બંને ફોટોશૂટ કરવા ગયા હતા અને પાર્થભાઈ કેવા આવ્યા એ બતાવે છે ફોનમાં. જે પિયાબેન ને હેતવી બંને બેઠા છે અને ભાભી બેઠા છે. હેતવી બેન જાગી ગયા છે. એ ડીક ડીકડી, દાંત કાઢો, દાંત કાઢો, એ દાંત કાઢજે. ઉ ઉ કરતો ઉ.
જે ઈ જોવે છે કે આ કઈ નવી જગ્યા ઉપર આપણે આવી ગયા છે. જે આ છે સિદ્ધિવિનાયક મંદિર, જે વેસુ ગામમાં આવ્યું છે અને વેસુ વિસ્તારમાં આવ્યું છે. જો તમારે કોઈ પણ આસ્થા કે ગમે તે હોય ને તો આ જગ્યા ઉપર તમે આવી શકો. જે ગણપતિ વિરાજમાન છે. જે આ બધી છે ને ગણેશ ચતુર્થી છે ને એની આ જે શણગાર ને બધું હાલે છે ભગવાનનું. તો જો તમે પણ આ મંદિરે આવતા હોય તો આવી શકો, અને વેસુ વિસ્તારમાં રહેતા હોય તો પહેલા તમે આ મંદિરે આવજો. અને આજુબાજુમાં આવું હરિયાળી ક્રાંતિ છે, તો તમારે ફોટોશૂટ કે બેસવું હોય શાંતિથી તમે બધું બેસી શકો ને શાંતિ માણી શકો. જે સાગરભાઈને પાર્થ બંને હાલવા જાય છે. અરે મને તો લેતા જાઓ, મને તો લીધા વગર ના જાય છે. બોલો બંને એ કે આપણે ફરતી કોઈ રાઉન્ડ માર લે, એ કેવું છે બધું. જે જો આવી રીતના છે. અને બંને દોડવા જ મળ્યા હો. જો જે બંને દોડવા મળ્યા છે. એ કે કાકાની આપણે બાજુ બાજુમાં નથી જાવું. એ દીકુ એ એ એ એ જો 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 દોડવા મળ્યો, દોડવા મળ્યો છે. ધ્યાન જ જવાનું હો. જે ખૂબ જ સારું મંદિર છે, મજા આવી, શાંતિથી બધું આપણે માણી શકીએ. અને આ ભાઈ જો, ભાઈ આપણે કયા ભગવાનના મંદિરે આવ્યા? પેલા મને કે જવાબ દે. હા તાર પપ્પા આવે. કયા મંદિરે આવ્યા? હે ગણપતિ દાદાના. કોના? ક્યાં આવ્યા? ક્યાં આવ્યા? હા ગણપતિ દાદાના. એ ભાઈને દોડવાની મજા જ આવે છે. ને હું ને હેતવી બેન જાય ઘરે અને ભાભી બીવે છે ગુજરાતી. પાતભાઈ ટાટા. ઓય તું કવરાવતો નહીં હો. સારું હાલો આપણે ઘર બાજુ નીકળીએ ને ઈ જાય છે ફરવા. ફાઇનલી હું પિયાબેન અને હેતવીબેન ઘરે આવી ગયા છે. આવીને ભગવાનના દીવાબત્તી કરી લીધા છે મેં, અને હેતવીબેન અહીંયા હુતા છે. હેતવીબેન કેમ મજામાં? આજે એને છે ને પહેલી વાર છે ને એ ઘરની બહાર નીકળી છે અને મંદિરના દર્શન કર્યા એટલે એને બહુ જ મજા આવી છે. જે તમે એના ચહેરાથી જોઈ શકો. હેતવી કેવી મજા આવી? મજા આવી? આ કેટલી ખુશી થાય છે મારી ઢીંગલીને. જે આવતા હતા તે પછી પિયાબેન ને મેં છે ને આપણે સાગરભાઈ માટે કેક લેતો આવ્યો. જે સાગરભાઈ ભાભી અને પાર્થ ડાયરેક્ટ ફરવા ગયા છે, ત્યાંથી ડાયરેક્ટ આવશે હોટલમાં. અને મારે મમ્મીને અને પપ્પાને જવાનું છે અહીંથી ડાયરેક્ટ હોટલમાં. જે આપણે વિચાર્યું હતું કે સાગરભાઈને એ ડાયરેક્ટ ત્યાંથી હોટલમાં આવશે, પણ એને શ્રીફળને વધારવાનું હતું મોગલમાનું, એટલા માટે એ ઘરે આવ્યા.
જે સાગરભાઈ ને પાર્થભાઈ ધૂપ કરે છે અને મમ્મી રમાડે છે હેતવી બેન ને, ઈ તૈયાર થઈ ગયા છે. હા જવો ને બેન, કેવા દાંત કાઢે. હેતવી બેન ને રમાડે છે અને મોગલમાન શ્રીફળ ને વધેરે છે. પાર્થભાઈ ઈ આગળ રખાય, આગળ રાખો. હા, આ આગળ રાખો, આમ આમ રાખો, હવે વધેરો. જે મોગલમાનું માનતાન રાખી હશે એનું શ્રીફળ વધેરે છે. તો અહીંથી મારે પપ્પાને, પછી મમ્મીને, સાગરભાઈને, ભાભીને અને પાર્થને બધાને અહીંથી ડાયરેક્ટ હોટલમાં જવાનું છે અને આપણે સાંજનું ઢોસા ને બધું ખાઈને ડાયરેક્ટ ઘરે વહી આવવાના છીએ. પિયાબેન ને એ ના પાડે છે આવવાનું, તો પિયાબેન ને કારણ કે નાની ઓલી છોકરી રહી ઢીંગલી આપણે, એટલા માટે એ ના પાડે છે. ઘરેથી નીકળી ગયા છે ઈ જવા માટે. સાગરભાઈ ઉભા રહ્યા, મમ્મી ને પપ્પા ઈ ગાડી લઈ લે છે અને આ પાર્થભાઈ આમાં બેઠા છે. સાગરભાઈ ને ભાભી મારી ગાડી લઈને જવાના છે. ઓય હું કરશો? ઓય ઓય હું કરશો? ઓય તું કેમ, તું હું ખાશો? મોબાઈલ જોશો? હે તને કહું એ જે ભાભી, સાગરભાઈ ને મમ્મી ને બેઠા છે અને ભાઈ આગળ દે પછી આપણે ખાવાની શરૂઆત કરીએ. ટેબલ ઉપર તો આવ્યું નથી, થોડી વારમાં દે પછી કન્ટિન્યુ કરીએ આપણા બ્લોગને અને તમને બતાવું અહીંનું એમબીએસ કેવું છે. અને પબ્લિક તો બહુ વધારે છે એટલે લાગે છે કે ટેસ્ટમાં સારું હશે, તો આપણે રેટિંગ એ દેવું કે કેવું છે. જો ઢોસા ને આવી ગયા છે, ચટણી ને ભાભીને આવી ગયા, સાગરભાઈ ને આવી ગયા, આ ભાઈ પીરસે છે. તો સારું ચાલો આપણે હવે સ્ટાર્ટઅપ કરી દઈ અને રેટિંગ દઈ કે કેવું ટેસ્ટ છે.
ચાલો જમવા, ચાલો જમવા.
એટલે મમ્મી કે હા પપ્પાને આવી ગયું છે. જો ઓય તારે
કે મજા આવશે ઢોસા ખાવા. હાલો કે.
તો સારું ચાલો આપણે જમી લઈએ. આપણે અહીંયા આપણે ઢોસા ખાધા, 10 માંથી 10 રેટિંગ આપું છું કારણ કે મસ્ત ઢોસા હતા, સોડા પણ સારી હતી અને એમ્બિયન્સ. અને જો તમે ફરાળી ખાવા માંગતા હોય ને ફરાળી ઢોસા, તો એ પણ અહીંયા મળી જવાના છે. તો અહીંયા આવવાનું ભૂલતા નહીં. ને ભાઈ પાસેથી આપણે એડ્રેસ જાણી લઈએ. ભાઈ એડ્રેસ શું છે અહીંનું? સિલ્વર ચોક. અને આ કયો વિસ્તાર છે? પૂણા સીમાડા. જે પૂણા સીમાડા ચોક પાસે તમારે સિલ્વર ચોક પાસે આવેલું છે. તો અહીંયા આવવાનું તમે ભૂલતા નહીં. અને આપણે ઘરે જઈને પાછું બર્થડે ની કેક ને બધી કટિંગ કરવાનું છે, તો વિડીયોમાં આમને આમ બન્યા રહેજો.
અને મમ્મી, તમને કેવું લાગ્યું? ભાવ્યું?
ભાઈ હો, સારું લાગ્યું.
સરસ મજાનું લાગ્યું? પપ્પા, તમને ભાવ્યું કે નહીં? જે પપ્પાને ને મમ્મીને બહુ ભાવી, મજા આવી ગઈ. જે હું તમને બેનરને બતાવી દઉં બહારનું એમ્બિયન્સ ને કેવું છે, તો જોઈ શકો આવી રીતના આવશે. જે આ સર્કલ છે ને, ડાયરેક્ટ એની સામે કોર્નર ઉપર જ છે. જે અનલિમિટેડ તમને નોમિનલ મળી જ રહેવાનું છે. જે અહીંયા બેનર પણ છે. તો સારું, ચાલો હવે આપણે ઘરે નીકળીએ. ઘરે જઈને પાછી કેક ને કટિંગ કરવાનું છે. તો આમને બ્લોગમાં તમે કન્ટિન્યુ બન્યા રહે. જે ફાઇનલી બધા ઘરે આવી ગયા છે ઈ.
મારે શું કરવાનું?
અને સાગરભાઈની કેક એ આવી ગઈ છે.
મારે સારવાનું, મારે જગવાનું.
એવું જ લાગશે.
જે આપણે હાલો જગવી દે, પછી સાગરભાઈની હેપી બર્થડે કરવાનું છે.
હા, પછી હું ને પાર્થ બે કેક કાપશું.
પાર્થ કેક કાપશે કા? હેપી બર્થડે કરો.
હું ને પાર્થ બે કેક કાપશું કા?
એ મમ્મી જગવે છે. Happy birthday to you, happy birthday to Garba, birthday to you, to birthday to you.
તાળી પાડ પેલા. Happy birthday. તું બોલ happy birthday પપ્પા. Day to you.
લ્યો ફૂંક મારો, હાલો હવે.
હા,
અંધારું થઈ ગયું. હાલો અંધારું થઈ ગયું. હાલો કેક કટિંગ કરો.
હાલો હવે અમારે કેક કાપવાની છે. એ કાંઈ આપણે બેને કાપવાની છે.
અને આ જો ને કેવી જોવે છે. જે બેન ને કેટલો શોખ છે જો.
નહીં, મારે કાપવી છે, મારે કાપવી છે.
Happy birthday to you, happy birthday, happy
પપ્પાને દે પેલા, પેલા
આપણે બે કાપીએ.
birthday.
પપ્પાને દે, પછી તારા.
જો
પેલા હું થોડી કાપી. હા લે લે, હા લે લે,
હાલે બે
હાલો કટિંગ કરો.
તું કાપ, તું કાપ. કાપ કાપ, આમ હરખી કાપ જો આમ, પછી આને આમ
હા, હરખી કટિંગ કર. હા
આખું ફૂલ આમ.
કરીને આમ આ નીકળી કાપી દેખી.
હા. ફાઇનલી આપણે સાગરભાઈનો બર્થડે ને ઉજવી દીધો છે. જો આજનો મારો બ્લોગ તમને કેવો લાગ્યો એ તમે કોમેન્ટમાં જણાવજો, અને જો મારો બ્લોગ તમને સારો લાગ્યો હોય તો એને લાઈક કરજો, શેર કરજો, અને મારી ચેનલ ઉપર તમે નવા છો તો ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં, અને બાજુમાં આપેલ બેલ આઇકન એ દબાવી દેજો, જેથી કરીને મારો બ્લોગ તમને પહેલા જોવા મળે. સારું ચાલો, bye bye, good night, take care, અને ફરી મળીએ પાછા નવા બ્લોગ સાથે. જય દ્વારકાધીશ.